નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જન્માષ્ટમી બાદ હજુ વરસાદના લીધે લોકલ માર્કેટ હજુ સુધી ખુલી નથી, પરંતુ આંતરરાષ્ટ્રીય માર્કેટમાં મોટી ઉથલપાથલો જોવા મળી રહી છે અને બજાર ખુલતાની સાથે સોના અને ચાંદીના ભાવમાં કડાકો બોલી શકે છે, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, તો સોનું અત્યારે ખરીદી લેવું કે પછી હજુ રાહ જોવી? આપણે પાછળના વિડીયોમાં જ્યારે સોનું ચાંદી સસ્તું થયું હતું ત્યારે આપણે સોનું લેવાની સલાહ આપી હતી. ત્યારબાદ સોના ચાંદીના ભાવમાં જબરદસ્ત તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. અત્યારે સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચતું જોવા મળી રહ્યું છે. જ્યારે આજે સોના ચાંદીના ભાવ શું રહ્યા જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, આજે ચાંદીના ભાવની અંદર વધારો થયો કે ઘટાડો જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો સૌપ્રથમ આજે મિત્રો માર્કેટની અંદર એક ગ્રામ ચાંદી આજે અઠ્યાસી રૂપિયામાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ ચાંદી આઠસો ને છ્યાસીમાં, જ્યારે સો ગ્રામ ચાંદી આઠ હજાર આઠસો ને સાઠમાં, જ્યારે એક કિલો ચાંદી અઠ્યાસી હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, આજે ચાંદીના ભાવમાં મજબૂતીનો માહોલ જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો પચીસો દસ ડોલરની આસપાસ અત્યારે સોનું વેચાઈ રહ્યું છે અને ઇમ્પોર્ટ ડ્યુટી ઘટ્યા બાદ હજુ સોનાના ભાવમાં ડિફરન્સ જોવા નથી મળ્યો. તો આજે ચોવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી પણ મેળવીએ. જેની અંદર આજે મિત્રો સોનાના ભાવની અંદર ડોલર ઇન્ડેક્સમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો આજે માર્કેટની અંદર એક ગ્રામ સોનું સાત હજાર ત્રણસો ને બેમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનું તોતેર હજાર ને વીસમાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ ત્રીસ હજાર બસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો સપ્ટેમ્બર મહિનામાં પોઈન્ટ પચીસ જેટલો વધારો થાય તેવું જોવા મળી રહ્યું છે, જ્યારે આ ડેટાને લઈને હાલ અત્યારે સોનાના ભાવમાં દબાણ જોવા મળી રહ્યું છે. આગળ વાત કરીએ તો જીઓપોલિટિકલ સંજોગો હજુ પણ સોનાના ભાવમાં સપોર્ટ મળતો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર આંતરરાષ્ટ્રીય માર્કેટમાં પણ ઉથલપાથલ જોવા મળી રહી છે, જેની વચ્ચે આજે સોનાના ભાવની અંદર ભયંકર ઘર્ષણ જોવા મળી રહ્યું છે. આગળ વાત કરીએ તો સોનાના ભાવની અંદર મિત્રો અમેરિકામાં સપ્ટેમ્બર મહિનાની મિટિંગમાં વ્યાજદરમાં ઘટાડો કરવો પડશે તો આવનારા દિવસોની અંદર સોનાના ભાવની અંદર સુધારો જોવા મળી શકે છે. અને ભારતીય બજારમાં ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડ્યા બાદ સોનાના ભાવમાં સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે સોનાની અંદર ગ્રાહકો ખૂબ મોટી ફરિયાદો કરી રહ્યા છે કે હવે સોનું ધીમી ગતિએ મોંઘું થઈ રહ્યું છે. પરંતુ હવે પછી સોનાના ભાવની અંદર આવનારા દિવસોની અપડેટ મેળવવા માટે આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે.